તારીખ 17/9/2025ના રોજ સોની બજાર સમસ્ત કારીગરો મિત્રો આયોજિત શ્રી વિશ્વકર્મા ભગવાનની મંગલ આરતીમાં પૂર્વ કેબિનેટ મંત્રી આરસી મકવાણા, તાલુકા પંચાયત પ્રમુખ દુલાભાઈ ભાલિયા, દશરથભાઈ જાની, પૂર્વ ચેરમેન હિંમતભાઈ મકવાણા, કિરણભાઈ રાઠોડ, એડવોકેટ હરેશભાઈ મહેતા, શેર પ્રમુખ દીપકભાઈ જાની, ચેરમેન યાજ્ઞિકભાઈ મહેતા, કેતનભાઈ મહેતા, મુન્નાભાઈ સરવૈયા, શૈલેષભાઈ સેતા, અજયભાઈ ગોહિલ, લાલજીભાઈ ગોહિલ વગેરે આગેવાનોએ શ્રી વિશ્વકર્મા ભગવાનની આરતીનો લાભ લીધેલો.